Welcome to Rajeshselection Kapadvanj. બધા કસ્ટમર્સ માટે, આપણા ફોલોવર્સ માટે ખાસ ગીવ અવે લાવ્યા છે. જોઈ શકો છો, બહુ સુંદર સુંદર ટ્યુનિક આપણે એડ કર્યા છે. રક્ષાબંધન નિમિત્તે આપણે બધા ફોલોવર્સ માટે એક ખાસ ગીવ અવે લઈને આવ્યા છે. જે પણ આપણા ફોલોવર્સ આ રીલ ઉપર સૌથી સરસ કમેન્ટ કરશે અને આપણા પેજને ફોલો કરેલ હશે, પ્લસ વીસ લોકોને આ રીલ શેર કરશે, એમને આપણે કોઈ પણ એક ટ્યુનિક ફ્રીમાં આપી દઈશું. હા ફ્રેન્ડ્સ, આ લકી ફોલોવર્સ માટે ખાસ રક્ષાબંધન નિમિત્તે આપણે આપણી બહેનો માટે આ ગીવ અવે લઈને આવ્યા છે. જોઈ શકો છો, બહુ સુપર સુપર આર્ટિકલ્સ આપણે એડ કર્યા છે. પરચેસ માટે અમારી શોપ પર વિઝિટ કરશો અને આ રીલ્સમાં પાર્ટિસિપેટ કરવા માટે અમારી રીલ્સ પર કમેન્ટ કરજો. જેની પણ કમેન્ટમાં સૌથી વધુ લાઇક હશે, પેજને ફોલો કરેલ હશે અને સાથે સાથે વીસ લોકોને આ રીલ શેર કરેલ હશે, એમને આપણે કોઈ પણ એક ટ્યુનિક ફ્રીમાં આપી દઈશું. બ્રાન્ડેડ વસ્તુ રહેશે, એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની વસ્તુ રહેશે. પરચેસ કરવા માટે અમારી શોપ પર વિઝિટ કરશો. ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ આપેલું છે અને ઓનલાઈન ઓર્ડર કરવા માટે પીસનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર પર મોકલી આપશો. તમને પ્રાઇસ ડિટેલ, પેમેન્ટ ડિટેલ તમને વોટ્સઅપમાં મળી જશે. ફ્રેન્ડ્સ, રીલમાં પાર્ટિસિપેટ કરવા માટે ખાસ વીસ લોકોને આ રીલ શેર કરવી જરૂરી છે. પેજને ફોલો પ્લસ કમેન્ટ, જેની પર કમેન્ટમાં સૌથી વધુ લાઇક હશે એના આપણે કોઈ પણ એક ટ્યુનિક એની સાઇઝનું એસથી લઈને ડબલ એક્સેલ સુધી જે પણ સાઇઝ અવેલેબલ હશે આપણે એમને આપી દઈશું. રવિવારે આપણે જેની પણ કમેન્ટમાં સૌથી વધુ લાઇક હશે આપણે લાઈવ અપડેટના માધ્યમથી મેસેજ કરીને જાણ કરી દઈશું. અમારી શોપ પર આવીને કાં તો કુરિયર થ્રુ અમે એમને ગિફ્ટ પહોંચાડી દઈશું.